હે શેઠ, તમે પ્રોગ્રામ કરતા હતા એવી વાત મેં સાંભળી ને તમે હવે રેસ્ટોરન્ટ ચાલુ કરી દીધી છે ને કાંઈક નવી આઈટમ ખવડાવો માણસોને. કઈ આઈટમ છે એવી આપણી?
આપણે મોનોપોલી સબ્જી છે.
આ મોનોપોલી સબ્જી?
હા.
એટલે આવી કઈ સબ્જી ન હોય ભાઈ. આ પંજાબીમાં આવે કે ગુજરાતીમાં?
આ પંજાબી નો આવે ને ગુજરાતી નો આવે, આખી અલગ જ તે આવે.
મિક્સ બનાવ્યું હતું એમ ને તો તો. અને બીજી કઈ કઈ સબ્જી છે આપણી પાસે?
હા. અને આપણે આ બધી જ તે લાઈવ સબ્જી છે, આપણે કોઈ ગ્રેવી વાળી સબ્જી નથી. આ મોનોપોલી સબ્જી છે, બધી જ સબ્જી આપણે લાઈવ જ આવે છે.
હા હા,
એ પંજાબીમાં ગ્રેવી આવે એટલે એ ગ્રેવી વાળી આપણે આ એક સબ્જી નથી.
બરોબર. હા,
અને હું પ્રોગ્રામ જ તે પહેલાં બહુ કરતો હતો અને પ્રોગ્રામનો જ માણસ છું ને મારું ફેમિલી પોતે જ તે અહીંયા બધું બનાવે છે.
ઠીક, બધા ઘરના સભ્યો જ બનાવી છે આપણે.
હા હા.
અને કઈ કઈ આઈટમ બીજી?
આપણે સ્ટાર અફઘાન બનાવી, પનીર લજીજ બનાવી, સિંગલ સ્લાઇસ બનાવી, એવી બધી ઘણી બધી આઈટમો છે.
અને આપણી આઈટમમાં મજા ન આવે તો?
મજા ન આવે તો પૈસા પાછા.
વાહ ભાઈ વાહ. ટેસ્ટ કરી દો કે ખરેખર એકડો છે કે કેમ છે.
પછી તો ભાઈ મેં ટ્રાય કર્યું આમનું પનીર લજીજ અને લીંબુ મરી પુડલા સાથે મોનોપોલી, પણ એક નંબર છે ભાઈ.
જે વસ્તુ બને છે એ સુરતમાં તમને ક્યાંય જોવા ન મળે. એકથી એક નવી વસ્તુ મળે છે. અમારું ગ્રુપ આખું દર મહિને એકથી બે વખત આવતા હોય છે ગ્રુપમાં.
તો મિત્રો, તમારે પણ નહીં ગુજરાતી નહીં પંજાબી એવી જોરદાર ડીશ ટ્રાય કરવી હોય, એ પણ પ્રોગ્રામના માણીગરે હાથે બનાવેલી, તો પહોંચી જજો the grand મટકીમાં. આ કતાર ગામમાં ડભોલી ગામ, એમાં તુલસી ચોક પર જ આ રેસ્ટોરન્ટ આવેલી છે. એકવાર મુલાકાત લેજો મારા વાલા, મજા આવે તો જ. હા.